પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્યવર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી. ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે 95માં મોરારદાસ, આમરણવાળા વૈષ્ણવ મોરારદાસ. પહેલા સાખી આપી છે તો હું એ સાખી જ લઉં છું. એ હા મયા કિયે મહારાજ સુસેવક જન સુચ પાય, ઉત્સાહ પરમિત અંગ ગહેક ગુણારસ ગાય. ગુણ રસ રૂપ ગોપેન્દ્ર ભાસ્યોચિત બિચ ભારી, કીર્તન કહ્યો અનેક નિર્મળ પદ ગતિ ન્યારી. એ હા પ્રતિવ્રત ધારી પોહાવ્ય બરનુ કહા મતિ મોરી, જીવન દાસ મોરાર કી અનન ભક્તિ અનેરી, અનન ભક્તિ અનેરી. ભાવાર્થ કહેતા કહે છે, મોરારદાસ જ્ઞાતે ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને આમરણ ગામે નિવાસી હતા. એટલે ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ છે અને આમરણ ગામમાં રહે છે. શ્રી ઠાકોરજીના ગુણરસ ગાવામાં તેમણે ઘણો જ ઉત્સાહ હતો. એટલે પ્રભુના ગુણ ગાવામાં, પ્રભુના જશ ગાવામાં એમને ઘણો જ ઉત્સાહ હતો. તેમની એવી ભાવનાથી તેમના હૃદયમાં શ્રી ઠાકોરજીના ગુણરસનો ભાસ થયો. એટલે કે આવી એમની ભાવના હતી એટલે એમના હૃદયમાં પણ પ્રભુના એ ગુણરસનો જે રસ જે ઠહેરાતો ને એનો ભાસ પણ થતો અને તેમણે એવા જ રસ સાથે ઘણા જ પદ પ્રભુશ્રીના ગાયા છે.
પોતે પતિવ્રતાનું પડ પાડી શ્રી ઠાકોરજીના નિર્મળ પદનું ચરણનું અહોનિશ ધ્યાન ધરતા. એટલે પોતે પતિવ્રતા એટલે કે એક પિયુ સાથે પ્રીત, એવા પતિવ્રત પણ પાળી એ વૈષ્ણવ હતા અને ઠાકોરજીના નિર્મળ ચરણ રજ એટલે પ્રભુના જે ચરણ છે એનું અહોનિશ ધ્યાન દેતા. આપણા ભગવદીઓ જે છે એ આપણને બે વસ્તુ શીખવે છે, એક તો ભગવદીની કાની અને બીજી છે પ્રભુના ચરણ કમળનું ધ્યાન. આપણે એમ કહીએ ને કે ડોસાભાઈએ જે સાખી રચેલી છે ચરણ કમળની, એનું હંમેશા તમારે ચરણ કમળનું ધ્યાન ધરીને સાખીનું ગાન કરવું જોઈએ. એટલે ભગવદીની કાની અને પ્રભુના ચરણ કમળ. અને થોડું વધુ સમજવા માટે એક ઉદાહરણ જોઈએ કે ઉદાલક જે છોકરો છે ઉદાલક, એ ભણીને પિતા પાસે આવ્યો. હવે પહેલાંના જમાનામાં તો ગુરુકુળમાં શિક્ષા લેવા માટે બધા જતા, એટલે આ ઉદાલક પણ જે છે એ ગુરુકુળમાં ભણવા માટે ગયા. ત્યાં અવનવા શાસ્ત્ર શીખ્યા, પુરાણ શીખ્યા, બહુ વિવિધ સ્કિલ એટલે કે વિદ્યા પણ એમને બહુ બધી મળી અને એ ઘણી આવડતથી બધું શીખ્યા. એટલે મનમાં ગર્વ આવ્યો કે હું આટલું બધું સરસ શીખીને આવ્યો. અને પિતા પાસે આવે છે, એ પિતાને કહે કે હું બહુ સરસ ભણીને આવ્યો. પિતાની સામે ગર્વથી એના વખાણ પણ કરે છે. એ ત્યારે ઉદાલકના જે પિતા જે છે ત્યારે એને એક પ્રશ્ન પૂછે છે કે તું આટલું બધું ભણીને આવ્યો, પણ કોઈ એવી વસ્તુ શીખ્યો કે જેને માત્ર એક જ વસ્તુનું નામ લેવાથી તને બધું જ આવડી જાય? તું કાંઈ એવો મંત્ર મને કહે કે એ મંત્ર એક જ હું ગાઉં ને તો મને સર્વસ્વની પ્રાપ્તિ થઈ જાય, મને બધું જ આવડી જાય, બધું જ મને પ્રાપ્ત થઈ જાય, એવો કોઈ એક મંત્ર મને કહે, કાં તો એવી કોઈ વસ્તુ મને શીખવાડ કે જેનાથી મને બધું જ એક જ વસ્તુ કરું ને બધું મને આવડી જાય. એટલે આ ઉદાલક જે છે એ કન્ફ્યુઝ થઈ ગયો. એમણે કહ્યું કે એવું તો કોઈ મંત્ર નથી ને એવી કોઈ વસ્તુ પણ નથી કે જે તમને એક શીખવાડું ને તમને બધું આવડી જાય. એ ત્યારે પિતા કહે છે કે તું મારી વાતનો મર્મ નથી સમજ્યો. અને એટલા માટે એ ઉદાલકને સમજાવવા માટે કહે છે કે સામે વિવિધ રંગના માટલા પડ્યા છે, એ તું જો, તને એમાં શું ભેદ દેખાય છે? એટલે ઉદાલક તો કહે છે કે એક લાલ છે, એક પીળું છે, એક લીલું છે, વિવિધ અલગ અલગ રંગના માટલા છે, બધા માટલાના રંગને કહી બતાવે છે. અને ત્યારે પિતા એને કહે છે કે માટલા બધા ભલે અલગ અલગ રંગના હોય, પણ એનું મૂળ તત્વ જે છે એ માટી છે. એટલે બધા જ માટલા જે છે એ મૂળ તત્વ માટી છે. તું માટીને જાણી લે ને તો માટલામાં તારે આગળ બીજું કશું જાણવાની જરૂર નહીં પડે. એવી જ રીતે આપણો આ પુષ્ટિ માર્ગ જે છે ને એમાં પણ જો તમે પ્રભુને એક જાણી લો ને, તમારું મન જો એના ચરણમાં લાગે તો પછી તમારે બીજું કશું જાણવાની જરૂર રહેતી નથી. માત્ર આ તો દીનતાનો માર્ગ છે, પ્રભુની પ્રીતિનો માર્ગ છે. અને એટલા માટે આપણા સર્વસ્વ જે પણ ભગવદીના પ્રસંગ આપણે અહીંયા ગુણમાલમાં જોયા છે ને, એ બધા પ્રસંગમાં માત્ર એવું જ કહે છે કે માત્ર દીનતાથી તમે પ્રભુના ચરણ કમળનું ધ્યાન ધરો.
પણ કોનીથી? ભગવદીની કાનીથી. ભગવદીની કાની રાખી અને એ ચરણ કમળનું ધ્યાન ધરો, આગળ તમારે કશું જ જોવાની કે વિચારવાની જરૂર નથી, પ્રભુની સત્વર તમને પ્રાપ્તિ થશે. અને આ મોરારદાસ પણ એવા જ છે, તે હંમેશા પ્રભુના ચરણ કમળનું ધ્યાન ધરતા. જીવનદાસ અને મોરારદાસ બંને સંગી વૈષ્ણવ, તેમની ભક્તિ પણ અનિલ અને અનેરી હતી. અને એટલા માટે ડોસાભાઈ કહે છે કે મારી મતિ તો થોડી છે, એટલે કે હું તો મતિમંદ છું, હું એનું વર્ણન, એમની ભક્તિનું વર્ણન કઈ રીતે કરી શકું? આવા મોરારદાસ પૂર્ણ કૃપાપાત્ર વૈષ્ણવ હતા, એમની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.